આજે અઢારમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે, હરિજન સાચા રે જે હૈયે હિંમત ધારે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. બ્રહ્માનંદ સ્વામીનું આ શુરવીરતાનું પદ છે, જેમાં ભારોભાર ભક્તપણું, સમજણ, ઉપાસના, નિષ્ઠા, સહનશીલતા, ભગવાનના વિશેનું કર્તાપણું સમાયેલું છે. દરેક દરેક વ્યક્તિને આંખ ઉઘાડે તેવું આ પદ છે. સંસારના જીવોની વાત તો આપણે બાજુ પર રાખીએ, પરંતુ જેણે સત્સંગમાં પ્રવેશ કર્યો છે, ઓછા વધતા પ્રમાણમાં સેવા, ભક્તિ, સત્સંગ, કથા વાર્તા કરે છે, સાંભળે છે, જેને ભગવાન પ્રગટનો યોગ થયો છે અથવા તો પરોક્ષ રીતે ભગવાનનું ભજન કરે છે, એ તમામના માટે આ એક એક શબ્દ છે કરોડ કરોડ રૂપિયાની કિંમતના છે. એ શબ્દોની ભીતરમાં જઈને આપણે આપણો તપાસ કરીશું તો આપણી આધ્યાત્મિકતામાં, આપણી ભક્તિમાં, આપણા ભક્તપણામાં કેટલી ખામી છે એની આપણને ખબર પડશે. જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે. આ મૃત્યુલોકની અંદર આપણે માનવ દેહ ધારણ કર્યો તો આ જગતનું સુખ પણ મળવાનું, આવવાનું અને દુઃખ પણ આવવાનું. ચક્રવત પરિવર્તન તે દુઃખાની ચ સુખાની ચ. સુખ અને દુઃખ જીવનની ઘટમાળના એક ક્રમ છે.
છાયો અને પ્રકાશ બંને આવતા જ જતા રહેવાના. એ કંઈ પણ સુખ આવે કે કંઈ પણ દુઃખ આવે, એમાં પોતાના ભક્તપણામાં પાછી પાની ન કરે, મનમાં મોડો વિચાર ન આવે, કારણ કે જગતને જેણે નાશવંત જાણ્યું છે, મિથ્યા જાણ્યું છે. પછી એને એક જ વિચાર રહ્યા કરે કે હું ભગવાન અને ગુરુ હરિના શરણ કમળમાં બેઠો છું, મારા માટે એમની મરજી, એમની રુચિ, એમની ઈચ્છા એ જ પ્રારબ્ધ છે. દુનિયાના જીવો ભલે પોતપોતાના પ્રારબ્ધ પ્રમાણે સુખ દુઃખના ભોગતા બનતા હોય, પણ હું તો ભગવાનનો થયો અને ભગવાન મારા થયા, તો પછી મારા જીવનની અંદર કંઈ પણ ઘટના ઘટે એના કર્તા અને હર્તા ભગવાન પુરુષોત્તમ નારાયણ એકમાત્ર છે. અને જ્યાં હું છું એ જગત છે, મૃત્યુલોક છે. જેમાં હું છું એ પંચતત્વનું બનેલું દેહ છે. એટલા માટે એવો વિચાર એની પાસે રહ્યા કરે કે પાંચ તત્વનું બનાવેલું શરીર છે, જેમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ તત્વ રહેલા છે. આની અંદર બાળપણ આવે, કિશોર અવસ્થા પણ આવે, યુવાન અવસ્થા પણ આવે, વૃદ્ધત્વ પણ આવે, મૃત્યુ પણ આવે, શરીરમાં રોગ પણ થાય. અને આપણે જે સમાજની વચ્ચે સોસાયટીમાં રહીએ છીએ, કોઈ આપણું અપમાન પણ કરે, કોઈ હળદૂત પણ કરે અને કોઈ આપણું સન્માન પણ કરે. એવા સમયની અંદર સ્થિરતા અને ધીરતા રાખવા માટે ભગવાનના ભક્તને વિચાર એક જ રાખવાનો છે કે આ જે કંઈ દેખાય છે એ આંખો ખુલ્લી છે ત્યાં સુધી બરાબર છે. જે સનાતન સત્યને સમજી ચૂક્યો છે અને વ્યવહારિક સત્યને સમજી ચૂક્યો છે, એને કંઈ પણ નાના મોટા પ્રસંગો જીવનની અંદર બને એમાં એ ભક્તિ અને સેવામાંથી, સત્સંગમાંથી પાછો ન પડે. ભગવાનનો ક્યારેય પણ અભાવ કે અવગુણ ન આવે. જેમ જેમ ભગવાન અને સંત એની કસોટી કરે, એની પરીક્ષા કરે, એમ પોતે આગળ વધતો જ જાય. દિવસે ને દિવસે ચડતો ને ચડતો રંગ. જેવી રીતે મહારાજના અંગત સેવક મૂળજી બ્રહ્મચારી મહાન મહાન નૈષ્ઠિક બ્રહ્મચારી ભક્તરાજ નિર્દોષ ભાવે, દિવ્ય ભાવે, મહિમાથી, ઉત્સાહથી, પ્રેમથી, અલૌકિક ભાવથી પોતાના ધન્ય ભાગ્ય માનીને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની અખંડ અંગત સેવા કરતા હતા. તેમ છતાં પણ મહારાજે એમની કસોટી કરી. ભૂલ જોવા જઈએ તો આપણી દ્રષ્ટિએ ભૂલ કહેવાય જ નહીં. મહારાજ પોતે ભાદરામાં બિરાજમાન હતા અને કોઈ હરિભક્તે આવીને મહારાજના માટે મોજડી આપીને કહ્યું, મહારાજ મારી આટલી સેવા તમે અંગીકાર કરજો. અને એ ચામડાની મોજડી હતી, બહુ કડક હતી. મહારાજે અંગીકાર કરી, પણ જોયું તો ચામડું બહુ કડક હતું, પહેરવાથી ડંખે તેવું હતું. મૂળજી બ્રહ્મચારીને કહ્યું કે આને જરા તેલ લગાવો તો આ કૂણું પડે અને પહેરવા લાયક મોજડી થાય. બ્રહ્મચારી મહારાજની આજ્ઞા પ્રમાણે મોજડીને તેલ લગાવવા માટે બેઠા ત્યારે એક હરિભક્ત આવીને કહ્યું, બ્રહ્મચારી મહારાજ, તમે તો ચોવીસે કલાક મહારાજની ઘણી બધી સેવા કરો છો અને મને એવો સેવાનો કોઈ લાભ નથી મળતો, લાવો ને કૃપા કરો મને આ મોજડીની અંદર તેલ લગાવવા દો ને. બ્રહ્મચારીને દયા આવી અને હરિભક્તને આ મોજડી તેલ ચોપડવા માટે આપી. અને બરાબર એ જ સમયે મહારાજ પોતે ત્યાં પસાર થયા અને હરિભક્તને હાથમાં મોજડી લઈને તેલ ચોપડતા જોયા એટલે મહારાજે બ્રહ્મચારીને કહ્યું કે આ સેવા મેં તમને આપેલી અને તમારાથી સેવા ન થાય એવું હોત તો મને કહેવું તો હું ચોપડી દેતા, બીજાને કેમ આપી? તમે આજ્ઞા લોપી છે, જાઓ, તમને વિમુખ કરું છું. હવેથી તમારે મારી સાથે રહેવાનું નહીં, મારી સેવા કરવાની નહીં, મારે તમારે કંઈ લેવા દેવા નહીં. તમે અહીંથી હાલી નીકળો, ગળું ચીકણું ખાશો નહીં અને પગમાં જોડા પહેરશો નહીં, જાઓ. આવી પ્રકારે મહારાજે હળદૂત કરીને આવી કડક આજ્ઞા આપી. એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય મૂળજી બ્રહ્મચારી ત્યાંથી હાલી નીકળ્યા છે અને ગુજરાતમાં ગયા અને ત્યાં તો હરિભક્તો, સંતો, સત્સંગીઓને બધાને ખબર પડી કે તો મહારાજના અંગત સેવક પધાર્યા છે. એટલો બધો હરિભક્તોને પ્રેમ કે બ્રહ્મચારી મહારાજની અમારે ત્યાં પધરામણી થાય, અમે એમને સીધું સામાન આપીએ, અમારે ત્યાં રસોઈ કરીને ઠાકોરજીને જમાડીને પોતે અંગીકાર કરે. જ્યાં જ્યાં ગયા ત્યાં બધા ભક્તોએ કે મહારાજની સેવામાં તમે આટલા વર્ષોથી છો તો થોડી મહારાજના મહિમાની સત્સંગની વાતો કરો.
અને બ્રહ્મચારી પોતે બની ગયેલા ભૂતકાળના મહારાજ સાથેના પ્રસંગને યાદ કર્યા સિવાય મહારાજના મહિમાની જ વાતો કરી, મહારાજની નિષ્ઠાની વાત કરી, મહારાજે આપેલા આદેશો વચનો પાળવાની વાત કરી. ક્યાંય પણ મનમાં એવો સંકલ્પ ન થયો કે મહારાજે મને વગર વાંકે કાઢી મૂક્યો છે, વિમુખ કર્યો છે, ગળ્યું ચીકણું ન ખાવાની આજ્ઞા કરી છે, પગમાં જોડા પહેરવાની નહીં પહેરવાની આજ્ઞા કરી છે. આવો એક પણ વખત એમણે કથાના પ્રસંગની અંદર વાત પ્રસંગ કહ્યો જ નહીં. આનું નામ શું કહેવાય? સમજણ કહેવાય, ભક્તપણું કહેવાય, સેવા કહેવાય, સેવક કહેવાય. આનું નામ સત્સંગ કર્યો કહેવાય. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી અહીંયા આગળ કહે છે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોકન આણે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. આ પંક્તિને કંઠસ્થ કરીને આપણે આપણા જીવનની અંદર આત્મસાત કરવાની જરૂર છે. સુખ દુઃખનો દરિયો છે, એમાં આપણે તરવાનું છે. હોડીથી નહીં, વાણથી નહીં, સ્ટીમરથી નહીં, પરંતુ સમજણની, નિષ્ઠાની, ઉપાસનાની, ભક્તિની, આત્મજ્ઞાનની હોડીમાં બેસીને, સ્ટીમરમાં બેસીને આપણે તરવાનું છે અને સામા કિનારે પહોંચવાનું છે. મહારાજ અને સ્વામીને પ્રાર્થના કરતા રહીએ કે બ્રહ્માનંદ સ્વામીએ જે આ ભક્તના શુરવીરતાના પદોની અંદર જે શબ્દો લખ્યા છે એ આપણા જીવનની અંદર આત્મસાત થાય એવી પ્રાર્થના કરતા રહીએ. વધુ વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.